jaybhim, જય મૂલનિવાસી. આજે સોશિયલ મીડિયાના માધ્યમથી અથવા ફિલ્ડના માધ્યમથી, કોઈ પ્રસંગોના માધ્યમથી અથવા કોઈ પણ માધ્યમથી જેટલા પણ લોકો આ દેશની મૂળ નિવાસી પરંપરાને અને આ દેશની મૂળ નિવાસી જે ધરોહર છે તેને ઉજાગર કરવા માટે જે દિવસ રાત મહેનત કરે છે તે તમામે તમામ મિશનરી સાથીઓ બધા પૂજનીય છે, પછી નાના હોય કે મોટા હોય. તે તમામે તમામ જેને મહાનાયકોનું ઋણ ચૂકવવા માટે સતત ને સતત જે મહેનત કરે છે તે તમામ આ દેશના મૂળ નિવાસી યોદ્ધાઓને ક્રાંતિકારી jaybhim. પણ આજે હું એક બાબા સાહેબની એક એવી વાત તમારી સામે રજૂ કરવા જઈ રહ્યો છું કે જે આપણે અવારનવાર અત્યાચારો થાય છે અને અત્યાચારો થઈ ગયા પછી જે કાંઈ આપણી એક્શનો છે તેની ઉપર બાબા સાહેબનું એકવાર પ્રસંગ એવો બન્યો કે એક વખત સાંજના સમયે બાબા સાહેબ એકાંતમાં બેઠા હતા. બેઠા બેઠા તે લખતા હતા. એવામાં 50એક માણસોનું એક ટોળું એમની પાસે આવી એને ઊભું રહ્યું અને આ ટોળાના લોકો ડરેલા તથા ગભરાયેલા હતા. બચાવની આશા સાથે બાબા સાહેબ પાસે આવ્યા. સાહેબ જલ્દી ચાલો, એ લોકો અમને માર્યા છે. સાહેબ તમે જલ્દી ચાલો, તે લોકો અમને મારે છે, તે લોકોએ અમને માર્યા છે, અમુક લોકોના હાથ પગ પણ ભાંગી નાખ્યા છે. સાહેબ જલ્દી ચાલો, બચાવો અમને. ત્યારે બાબા સાહેબે એ લોકોને ચા પાણી પીવડાવી અને શાંતિથી સાંભળ્યા અને પછી પૂછ્યું કે કેટલા લોકો હતા તમારી ઉપર હુમલો કરવાવાળા? ત્યારે એક બે લોકોએ ગભરાતા ગભરાતા જવાબ આપ્યો કે 5-7 લોકો હશે કદાચ. બાબા સાહેબે બીજો પ્રશ્ન પૂછ્યો તો તમે કેટલા લોકો હતા? તો સામેથી એવો જવાબ મળ્યો કે અમે 100થી 150 લોકો હતા એમ. આટલું પૂછી બાબા સાહેબ ચૂપ થઈ ગયા અને સામે ટોળું પણ ચૂપચાપ બેસી ગયું. બાબા સાહેબે એ લોકોને સાંત્વના આપી અને એ ઘટતી જે કંઈ કાર્યવાહી હતી તે બાબા સાહેબે કરી. અમુક દિવસો બાદ બાબા સાહેબની એક સભા હતી અને તે સભાની અંદર બાબા સાહેબે ભાષણ કંઈક આ પ્રમાણે આપ્યું હતું કે ક્યાં સુધી તમે તમારા લાચાર અને દયનીય ચહેરાઓ લઈને ફરશો, હજુ પણ કેટલા અત્યાચાર સહન કરશો? એના કરતાં તો તમે તમારી માના પેટમાં જ મરી ગયા હોત તો સારું હોત. જાનવરને પણ પોતાના સ્વાભિમાન વાલું હોય અને તમને તમારું સ્વાભિમાન ક્યારે જાગશે? તમને તમારું સ્વાભિમાન ક્યારે વાલું લાગશે? એ યાદ રાખજો, અત્યાચાર કરવાવાળા કરતાં અત્યાચાર સહન કરવાવાળો મોટામાં મોટો ગુનેગાર છે.
આ બનાવ અને બાબા સાહેબના ભાષણમાં કહેલ વાત ઉપરથી સાહેબના વિચારો જાણી શકાય. અને મારું નહીં પણ તમે પણ જેટલા વિડીયો સાંભળે છે તે તમામે તમામ લોકોના વાંચવામાં ક્યારેય એવું નહીં આવ્યું હોય કે કોઈ પણ અત્યાચારમાં બાબા સાહેબે દોડ મૂકી ગયા હોય, કેમ કે બાબા સાહેબને ખબર હતી કે આ સમાજ ઉપર છેલ્લા 5000 વર્ષોથી આ અત્યાચારો થતા આવ્યા છે અને આખા દેશમાં રોજબેરોજ અસંખ્ય બનાવો બને છે. હું કેટલાકને બચાવીશ, કેટલીક જગ્યાએ હું જઈશ અને જઈશ તો આ લોકોને હક અધિકાર માટે લડશે કોણ? એના ફળ સ્વરૂપ ભારતીય બંધારણ આપણી સામે, એમાં આપણા તમામ હક અધિકારો સુરક્ષિત છે. અત્યારે હાલ 9 ડિસેમ્બર 1946ના રોજ ભારતીય બંધારણ બનાવવાની શરૂઆત થઈ અને આ મુસંદા સમિતિના અધ્યક્ષ પદે બાબા સાહેબ આંબેડકરની નિમણૂક થઈ. બંધારણની મુસંદા સમિતિમાં 6 સભ્યો હતા, પરંતુ ભારત જેવા વિશાળ ક્ષેત્રફળામાં જનસંખ્યા ધરાવતા રાષ્ટ્રીય બંધારણ ઘડવૈયા તરીકે બાબા સાહેબનું સૌપ્રથમ નામ આવે છે. 6 સભ્યોમાંથી એકનું મૃત્યુ થઈ ગયું, એક સભ્ય કોઈ કામથી અમેરિકા ચાલી ગયા, 3 સભ્યો પોતાના અંગત કામથી રચ્યા પચ્યા રહ્યા તથા બાકીના જે કાંઈ 2 સભ્ય હતા જે દિલ્હીથી દૂર હતા. આમ બાબા સાહેબે રાત દિવસ એક કરી પૂરી નિષ્ઠાથી, પૂરી મહેનતથી 2 વર્ષ 11 મહિના અને 18 દિવસના કહેવાય કે યુદ્ધના ધોરણે એકલા હાથે બાબા સાહેબે આ દેશનું સંવિધાન ઘડતર કર્યું. અને આજે ઘણા બધા મંદબુદ્ધિના લોકો જે મનુવાદી છે, જે બ્રાહ્મણો છે, જે આવા મંદબુદ્ધિના લોકો જે વાત કરે છે કે આ સંવિધાન બાબા સાહેબે નહીં પણ કોઈનું નામ આપે છે, ખબર નથી કોનું નામ છે, માફ કરજો, પણ આણે બનાવ્યું છે. તો આવા મંદબુદ્ધિના લોકોને ખરેખર મહાપુરુષોને બાબા સાહેબને વાંચવા જોઈએ. અને આ જે કાંઈ મંદબુદ્ધિના લોકો આવા પ્રચાર કરે છે તે ખરેખર દુઃખનીય છે, નિંદનીય છે. જય ભીમ, જય મૂળ નિવાસી.